એલ્યુ આય, આ છોડી કોની આઈલી જાય છે?
કોને ખબર?
હાલો તો જોઈએ કોણ છે.
હાલ.
એ એ ઊભી મરો તો, આમ જો તો ખરી, ઈ ભૂતડી પ્રેગનેન્ટ છે.
હે?
હાલો તો, હાલો તો. હા, એ આ પ્રેગનેન્ટ છે જો.
આને કોને પ્રેગનેટ કરી?
એ મને થોડી ખબર છે. આનું હવે શું કરશું?
એક કામ કરીએ, હાલ ગામમાં લઈ જાય ને ગામના બોલાવીએ.
હા, એ હાલ હાલ મીરા, હાલ લઈ લે આને, હાલ.
હાલ.
હાલ એ આગળ હાલ, આમ આમ.
એ ગામના, એ ગામના, દોડો કોક જલ્દી. એ ગામના, આ ગામના આવતા નથી કોઈ.
હું થયો? હું રેડ્યું નાખો.
એ ટીટિયા, આમ જોતો ખરો તું.
એની માને ભૂત એટલે ભગોઈ.
એ આ તો ભાઈગા બધા. એ આ તમાર બાપ કાઈ નહીં કરે. આઈ ગુડા ટીટિયા, હાય હાય, એક વસ્તુ બતાવું. એટલે આઈ ગુડાને આ ભૂતડી છે ઈ તને દેખાય? આમ જો, આ પ્રેગનેન્ટ છે તારી ડોહી.
આ લે એની માને. હઈ, આ પ્રેગનેટ કોને કરી આને?
એ મને ખબર છે કોણે પ્રેગનેટ કરી. લે.
આ તો બહુ અઘરો કેસ છે, હવે શું કરશું?
એ ટીટિયા, એક કામ કર તું, આમાં આપણીથી કાંઈ ન થાય, તું પોલીસને ફોન કર. હવે પોલીસ જ કંઈક કરશે.
હા, એ તારો હાસ હો. રેવ પોલીસ વાળાને ફોન કરું ગાયો કા.
હા, કર કર.
હાલો સાહેબ, તમે ગાયો કા ફતેપુરમાં આવો. અરે નો થવાનું થઈ ગયું, ઇમરજન્સી કેસ છે, ગાયો કા આવજો. એ હા, હે સાહેબ આવે જ છે. હાલો ગાયો કા હાલો.
હાલો, આ ભૂતડીને લઈ લ્યો.
હા, તમે લઈ લ્યો.
હાલ ભૂતડી હાલ.
આ ફતેપુર તો આવી ગયો, પણ હવે કોને ફોન કર્યો હશે? નક્કી બાજ્યા જ હોય. આ ક્યાં ગયા બધા ગામના? હે ગામના, કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો તો.
શું થયું? કોણ બાજુ?
સાહેબ જોવો.
બાપા,
સાહેબ આવો આવો તમે.
અરે બાપ, આ તો ભૂત છે. હે
એ સાહેબ, આ ભૂતડી છે ઈ તમને દેખાય? આ પ્રેગનેન્ટ છે ઈ નથી દેખાતું?
હા, તમારું બાપ, આ ભૂતળી તો પ્રેગનેટ છે. હે, આને કોને પ્રેગનેટ કરી નાખી?
સી ખબર.
અરે બાપ રે, હે આને કોને પ્રેગનેટ કરી?
એ સાહેબ, મને થોડી ખબર છે.
એ હવે આને પૂછપરછ કેમ કરવી? આ તો બહુ અઘરો કેસ છે. કોકે આ ભૂતળીને પ્રેગનેટ કરી નાખી. આ કાલ તો ભૂતળી બેન, આ ભૂતળી બેન, આ તમને કોને પ્રેગનેટ કરી નાખ્યા? હે લે, આમ છે. હે, એવો મારો દીકરો કયો છે કે આ ભૂતળીને પ્રેગનેટ કરી નાખી? બિચારી ભૂતળીને આપણે ન્યાય આપવો પડે. હાલ જાવી ગોતવા.
હાલો.
હે, આમ કોણ રહેશે?
સાહેબ, એ બાજુ તો કોઈ નથી રહેતું.
તે આ ભૂતળી આમ આંગળી સીધી
એ બાજુ જાતા નથી કોઈ.
કેમ ન જાતા?
ના, એ બાજુ ભૂત થાય.
ભૂત થાય?
હા.
અરે બાપ રે, આ ભૂત ભૂત કરીને કોકે ભૂતળીને પ્રેગનેટ કરી નાખી. આપણે એને પકડવો પડશે. હાલો, એ બધું જવું છે. હાલે હાલ, નકર ધોકો ઠોકવાય.
અમે નથી થવાના સાહેબ. ઓય બાપા રે.
આમ હાલ.
એ સાહેબ, અમને બીક લાગે.
અરે હું હારે હમને ભૂતળી હમતા તને આ જેને પ્રેગનેટ કરીને તને ન્યાય આપવો છે. હાલ દેખાડી કોણ છે? મારો દીકરો ઈ ઇલાકામાં એવો કયો રહેશે? હાલ તો, હાલ તો.
હે, તમારો બાપ, આ તો બહુ ખતરનાક ઇલાકો છે, આયા કોણ રહેતું હશે? હે ભૂતલી, ક્યાં છે? તને આ કરી નાખ્યું ક્યાં છે? આ ઘરમાં રહેશે. હવે જોતો આ ઘર કોનું દેખાય, જોતો.
આ તો કોક દારૂડિયાનું ઘર લાગે.
મારે દીકરે દારૂ પીને કરી નાખ્યું. હે એ દારૂડિયા, બહાર નીકળ. ભલા મને આવું કરાય? બહાર નીકળ, નીકળ. હવે હું અંદર આવું છું. બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. એ આ તો તમારો બાપ એલિયન છે.